નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની.
અને હું છું આપની સાથે ગોપી ઘાંઘર.
આજે વાત કરવી છે બગદાણાની બબાલ વિશે. બગદાણાના સરપંચ પર હુમલો થયો અને સીધું જ નામ સામે આવ્યું લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj આહિરનું. આજે આ સમગ્ર ઘટનાક્રમને સમજવો છે કે આની શરૂઆત ક્યાંથી થઈ, કારણ કે હવે hira solanki છે અને kali સમાજ છે એ પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. ગોપીબેન, આ ઘટનાક્રમની શરૂઆત ક્યારે થઈ? કારણ કે અત્યારે ઘણી બધી ચર્ચાઓ સામે આવી રહી છે, kali સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે.
બિલકુલ, જો હંસિની આ આખી ઘટનાની વાત કરવામાં આવે તો આપણા દર્શકોને જણાવી દઉં કે આ આખી ઘટનાની શરૂઆત જે થઈ એ મુંબઈની અંદર માયાભાઈ આહિરનો એક ડાયરો હતો અને ત્યાં આગળ ડાયરામાં બગદાણાના જે ટ્રસ્ટી મંડળ છે એ ટ્રસ્ટીને લઈને માયાભાઈ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું.
હમ હમ
આ નિવેદન બાદ જે નવનીતભાઈ છે, જેને માર મારવામાં આવ્યો છે, એ ફરિયાદી નવનીતભાઈએ માયાભાઈને ફોન કર્યો અને માયાભાઈને એવું કહેવામાં આવ્યું કે તમે જે ટ્રસ્ટી તરીકે જેનું નામ લઈ રહ્યા છો સાગરભાઈ, એ હજી સુધી ટ્રસ્ટી તરીકે આવ્યા નથી, એટલે તમે આ બોલી અને કદાચ એક વિવાદને છેડી દીધો છે.
હમ બિલકુલ.
એટલે માયાભાઈએ સામેથી એવું કીધું કે ભાઈ, કારણ કે જે ઓડિયો ક્લિપ્સ આપણી પાસે આવી છે તેના આધારે આપણે વાત કરી રહ્યા છે, અને માયાભાઈએ કીધું કે હું માફીનો વિડીયો બનાવી દઉં છું.
હમ હમ
માયાભાઈ દ્વારા એક માફીનો વિડીયો બનાવવામાં આવ્યો અને ત્યારબાદ Jayraj ahir જે છે, જે માયાભાઈના દીકરા છે, તેમનો ફોન ગયો નવનીતભાઈને અને મામલાની જે શરૂઆત થઈ એ અહીંયાથી થઈ અને પૂછવામાં આવ્યું કે કેમ વિડીયો બનાવવા માટે કહેવામાં આવ્યું, શું કારણ હતું, કેમ કીધું, આ બધી જે ચર્ચા થઈ.
હમ હમ
અને એ બાદ કારણ કે જે નવનીતભાઈ છે એ નવનીતભાઈના ભાભી જે છે એ બગદાણાના સરપંચ છે, એટલે આમ તો ગામડાની અંદર મોટા ભાગના કિસ્સામાં એવું થતું હોય છે કે મહિલા સરપંચ હોય તો તેમના પતિ કે તેમના ઘરના જે અન્ય સદસ્ય હોય એ લોકો જ મોટા ભાગે વહીવટ કરતા હોય છે.
બિલકુલ. હમ હમ હમ
તો બગદાણામાં પણ કંઈક આ જ પ્રકારનું હતું અને નવનીતભાઈ જે છે, નવનીતભાઈને ત્યાં આગળ પહેલા ફોન કરવામાં આવ્યો Jayraj ahir દ્વારા અને પછી ત્યારબાદ આ આખા ઘટનાક્રમની શરૂઆત થઈ.
હમ
હવે સૌથી મહત્વની વસ્તુ અહીંયા એ છે કે ફોન જ્યારે કરવામાં આવ્યો, આ ફોન કરવામાં આવ્યો હતો 29 તારીખે, જે માર મારવામાં આવ્યો છે 29 તારીખની મોડી રાત્રે છે, એટલે 30 તારીખે રાત્રે 1 વાગ્યાની આજુબાજુ.
હમ હમ
એફઆઈઆર જે રજીસ્ટર કરવામાં આવી એ બીજે દિવસે કરવામાં આવી છે.
હમ હમ
આ આખા ઘટનાક્રમની અંદર સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે Jayraj ahir જે છે એ વખતે ઘટના સ્થળ પર હતા કે ન હતા, કારણ કે જે નવનીતભાઈ છે એમના દ્વારા એવો દાવો પણ કરવામાં આવ્યો છે હંસિની કે મને જે લોકો મારી રહ્યા હતા, એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર ત્યારબાદ વાયરલ થયો અને એ વિડીયોની અંદર એ વ્યક્તિને જબરદસ્ત રીતે મારતા દેખાડવામાં આવી રહ્યો છે.
બિલકુલ. હમ હમ
એ વિડીયો જાણી જોઈને શૂટ કરવામાં આવી રહ્યો છે અને જે લોકો મારી રહ્યા છે એમના દ્વારા જ શૂટ કરવામાં આવ્યો છે.
હમ
અને એ વિડીયો શૂટ થયા બાદ એવું કહેવાય રહ્યું છે કે એની અંદર કોઈ એક વ્યક્તિનું નામ લેવામાં આવે છે અને ત્યારબાદ એક વિડીયો કોલ કરવામાં આવે છે અને સામે જે વ્યક્તિ છે એ વ્યક્તિને સંભળાવવામાં આવે છે, બતાડવામાં આવી રહ્યું છે.
હમ
હવે આ વ્યક્તિ કોણ છે તેનું ઇન્વેસ્ટિગેશન થવું જરૂરી છે. પોલીસમાં એફઆઈઆર કરવા માટે નવનીતભાઈ ગયા હતા. નવનીતભાઈ એવું કહે છે કે મેં નામ આપ્યું અને નામજોગ એફઆઈઆર નથી લેવામાં આવી. એટલે વિવાદની શરૂઆત જે થઈ તે ત્યાંથી થઈ કે નામ આપવા છતાં ફરિયાદીની ફરિયાદ જે છે અજાણ્યા લોકોની વિરુદ્ધમાં કરવામાં આવી. અને આ આખો મામલો આમ જોવા જઈએ હંસિની, તો સૌથી પહેલા આ મામલાને લઈને Nirbhay News જ સૌથી પહેલા આ મામલાને ઉજાગર કર્યું અને આ જેવી માહિતી આપણી પાસે આવી ત્યારે આપણે એ વ્યક્તિનો સંપર્ક કર્યો જે ફરિયાદી છે. એ વ્યક્તિનું એવું કહેવું હતું કે મેં 2 થી 3 વાર પોલીસને કીધું, પણ પોલીસે 2 થી 3 વાર એફઆઈઆર લખી અને પછી એને ડિસ્કાર્ડ કરી નાખી.
બિલકુલ. હમ હમ
જે છેલ્લી એફઆઈઆર મારી પાસે લખાવવામાં આવી એમાં મારી પાસે અંગૂઠો લેવામાં આવ્યો, જેમાં મને ખૂબ વાગેલું હોવાથી મને એ ધ્યાન જ નથી કે મેં ક્યાં આગળ શું સહી કરી છે.
હમ
પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જો આ ફરિયાદીએ નામ આપ્યું હતું તો નામ કેમ નોંધવામાં નથી આવ્યું? ચલો, નામ નથી નોંધવામાં આવ્યું, અજાણ્યા લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર કરવામાં આવી, તો પછી 31 તારીખથી લઈ અને એટલે 30 તારીખની એફઆઈઆર થઈ, 31 તારીખ સુધી કરવામાં શું આવ્યું?
હમ હમ હમ
આ આખા મામલે કેમ ઇન્વેસ્ટિગેશન ન કરવામાં આવ્યું? અને જે લોકોનું નામ આવી રહ્યું છે એ લોકોના મોબાઈલ ડેટા નેટવર્ક કેમ તમે ઇન્વેસ્ટિગેટ ન કર્યા?
બિલકુલ.
અને એટલા માટે થઈ અને આજે પોલીસના જે અધિકારી છે પીઆઈ ડાંગર, એમને આજે ટ્રાન્સફર કરી દેવામાં આવી અને એમને લીવ ઉપર ઉતારી દેવામાં આવે. એટલે હવે સવાલ એ છે કે hira solanki ત્યાં પહોંચ્યા, રાજનીતિ શરૂ થઈ ગઈ છે આખા મામલાની અંદર.
હમ
સૌથી પહેલા તો hira solanki ત્યાં પહોંચ્યા એ આખા વાતને આપણે જોઈ લઈએ, કારણ કે hira solanki ત્યાં પહોંચ્યા અને 2 કલાકની અંદર જ ટ્રાન્સફર થઈ ગઈ પોલીસની. કારણ કે હીરા સોલંકીને એવું કહેવું હતું કે પોલીસ આની અંદર ઇન્વેસ્ટિગેશન નથી બરાબર રીતે કરી રહી, એટલે hira solanki ત્યાં પહોંચ્યા એ પહેલા જ આખી મામલાની અંદર પોલીસ જે છે એ એક્ટિવ થઈ ગઈ, કારણ કે વિવાદ Mayabhai Ahir અને Jayraj ahir સાથે જોડાયેલો હતો.
હમ.
છે મિત્રો, બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું અને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા, કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય. નવનીત એક જ એકલો નથી, આખો સમાજ એના હારે છે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. આવા જ્યાં જ્યાં બનાવો બનશે ને હીરાલાલ સોલંકી સૌથી પહેલો ત્યાં પહોંચશે. મેં ખાલી દેખાવો કરવા માટે નહીં હો, મારે દેખાવો નથી કરવો.
મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું, પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કંઈ કેવો, મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે. જેને ન્યાય અપાવવાનો છે એને ન્યાય અપાવીશું આપણે, એમાં મૂંઝાતા નહીં તમે કોઈ. અગાઉ પણ કીધું છે, આજે પણ કહું છું કે અમે જે કાંઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો. એ ક્યારે અમે ભૂલશું નહીં. લોકોને જે વાત કરવી હોય એ કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે, એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરજો. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટે હું આ વાત કરું છું મિત્રો, એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો, એ દિશાએ આપણે કામ કરશું. સમાજ શાંતિ રાખજો, અમે બેઠા છે મિત્રો, મૂંઝાતા નહીં કોઈ. આખો સમાજ તમારા હારે છે. જો આ ગૌતમભાઈ અહીંયા છે, આરસીભાઈ અહીંયા છે, મનુભાઈ અહીંયા છે, પરસોત્તમભાઈ ત્યાં છે, શિવાભાઈ અહીંયા આવ્યા છે, આ બધા હારે જ છે. આ બધાને લઈ જઈશ, પકડી પકડીને લઈ જઈશ હોય, એ મૂંઝાતા નહીં તમે તો. સમાજનો નો થાય ને એ કોઈનો નહીં, વાતને સમજ્યા? એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે, એમાં મૂંઝાતા નહીં. તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાનો આભાર માનું છું. એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો, એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ, મારે એમનો આભાર માનવા આવવું છે. એમ કીધું બેટા તારી હાલત એવી છે, તું ન આવ, હું તારા વતી આભાર માની લઈશ. એટલે એના વતી તમારા બધાનો આભાર. પણ એક કહીશ, હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો, હો, કોઈના બીજા કોઈના હાથા ન બનતા, સમાજ હારે રહેજો. આટલું કહેવા આવ્યો છું. અને સમાજ હશે તો અમે છે, અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો, તમે છો તો અમે છીએ મિત્રો. હા, આટલું રાખજો. તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે હું માનું છું. જય જય કોળી સમાજ.
ના રોજ આજે તમે મુલાકાત લીધી છે, કોણ છે હુમલાની પાછળ, શું કહેવું છે પીડિતનું?
મેં નવનીતને સાંભળ્યો છે, એના પાસે બધા પુરાવા છે. માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે, પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય.
અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે, એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું. જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું. ક્યારેક પણ કોઈ સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી. અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે, નવનીતને ન્યાય મળશે. અને એના આધારે હું આપ સૌને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે, લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે ડામવા માટે જે કામગીરી કરી રહ્યા છે, એના સાથે હું સાથો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે, એમાં સમાજને ન્યાય મળશે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી.
હીરાભાઈ, ભોગ બનનારનું એવું કહેવું છે કે માયાભાઈનો દીકરો Jayraj ahir દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની બગદાણા ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને.
બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે, મારું પણ આસ્થાનું કેન્દ્ર છે. ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની, મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે, પણ જે આ વિષય જે આને મારી અને જે વીડિયો બનાવ્યો, વીડિયો બનાવી શું સાબિત કરવા માંગે છે, એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા માંગે છે. આ વીડિયો બનાવી કોના સાથે વાત ચાલુ હતી એની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. જો આ સાચી દિશામાં તપાસ થાય તો હું માનું છું કે આ છોકરાની જે આશા લઈને બેઠો છે એને ન્યાય મળે એવું મારું તારણ કાઢવું છે.
હીરાભાઈ, ભોગ બનનારને મળ્યા છો, આપને કોનું કહ્યું કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
મને તો સંપૂર્ણપણે એવે જે વાત કરી છે, એવે તો જે લોકોના નામ આપ્યા છે, હવે વાસ્તવિકતા કેટલી સાચી છે કેટલી ખોટી છે એ તો તપાસનો વિષય છે અને તપાસ થાય પછી જ તો ખ્યાલ આવશે કે શું સાચું છે અને શું નથી.
તો પોલીસે ગઈકાલે બાઇટ આપ્યું ડીવાયએસપીએ, તેમને એવું કહ્યું કે પ્રોહિબિશન અને ખનીજ વિભાગ.
હજુ તપાસ ચાલુ છે, ફરીથી નિવેદન લેવાનું થશે તો અમે નિવેદન પર પાછું નવનીતનું અપાવીશું અને પાછીથી તપાસ કરવાની થવાની હશે તો એ પણ કરાવીશું. Thank you.
Police સામે કયા પ્રકારના પગલાં લેવાની હવે માંગ ગૃહમંત્રીને કરવામાં આવશે?
તાત્કાલિક એ સામાન્ય સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ એ દિશાએ કામ કરતા નથી. ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે. એના માટે જો આપણે એસપી સાહેબને હું ડીજી સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક સરે આ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળે એવું લાગશે. બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે હર્ષભાઈ સાથે વાત કરીશ.
ભાઈ, નવો વળાંક છે.
અંતિમ સવાલ, અવારનવાર કોળી સમાજ ઉપર જે હુમલાની ઘટનાઓ બનતી હોય છે, આપ કઈ રીતના જોવો છો?
અને આપના માધ્યમથી એ પણ હું કહેવા માંગુ છું મિત્રો કે ભવિષ્યમાં આવી કોળી સમાજ પર ક્યારે આવો અન્યાય ન થાય એના તકેદારી રાખવા માટે પણ આજે અમે આખો સમાજ અહીંયા ભેગો થયો છે. આવતા દિવસોમાં અમે રજૂઆત કરી અને હોમ મિનિસ્ટર સાહેબ હોય, સીએમ સાહેબ હોય, બધાને રજૂઆત કરી અને કોળી સમાજને ન્યાય મળે એ દિશાએ કામ કરશું. Thank you.
ભાઈ, મહુવા ડીવાયએસપી છે રીમાબા ઝાલા, તેમનું કહેવું છે કે અમણે બાતમી આપતા હતા, તેવી બાતમીની કોઈ વાત છે?
એ કોઈ ખોટી વાત છે, બધી ખોટી વાત છે. મેં આમને છોકરાઓ પાસે જાણ્યું, નવનીત પાસે જાણ્યું, એ પોલીસ સ્ટેશન અલગ છે, આ પોલીસ સ્ટેશન અલગ છે, આના સાથે કાંઈ લેવા દેવા છે જ નહીં. આ કોના સગા સંબંધીઓ થાય છે, કોણ છે, હું છે, હું નહીં, એ તપાસનો વિષય છે. એ થાય પછી સાચી હકીકત બહાર આવે.
ભાઈ, શું લાગે છે, ડીવાયએસપી એ શા માટે આ પ્રકારની કાલે પ્રેસ કોન્ફરન્સ યોજી હશે?
એ તો હવે એનો તપાસનો વિષય છે, એને જે તપાસમાં એને ધ્યાન ઉપર જે આવ્યું એ ધ્યાન ઉપર મૂક્યું હશે. ચાલો, thank you.
હંસીની વાત અહીંયા નથી રોકાતી. વાત અહીંયા એ આવી રહી છે કે હીરાભાઈ સોલંકી તો ત્યાં આગળ ગયા, પરંતુ સાથે સાથે પુરુષોત્તમ સોલંકી સાથે પણ વાત કરાવવામાં આવી, જે નવનીતભાઈ, કારણ કે કોળી સમાજમાંથી આવે છે.
હા.
હવે સમાજ અહીંયા આગળ એક્ટિવ થઈ ગયો અને મહુવાની અંદર કોળી સમાજના અલગ અલગ નેતા, જે પાર્ટીના નેતા હતા, આમ આદમી પાર્ટીના રાજુ સોલંકી ત્યાં આગળ પહોંચ્યા હતા, સાથે સાથે hira solanki પહોંચ્યા તો તેમને પુરુષોત્તમ સોલંકી જે મંત્રી છે અને કોળી મંત્રી, આમ તો એવું કહેવાય કે કોળી મંત્રી તરીકે પુરુષોત્તમભાઈનો જબરદસ્ત સરકારમાં દબદબો છે, પુરુષોત્તમભાઈ સાથે નવનીતભાઈની વાત કરાવી, એ વાત પણ આપણે સાંભળી લઈએ.
હમ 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 બિલકુલ.
હું કીધું તું છે ને હિંમત વાળો છે, સમજ્યા? અને આપણે છે ને એની કદર કરીએ છીએ હિંમત વાળાની. તો સમજે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારે આરે છે ને તને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્ન કરશો. હા, અરે એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે. આ તો જો આજે આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા. બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, એમાં કાંઈ નહીં, મૂંઝાવાનું. હા, તમારો દીકરો છે બેટા, આંસુ નહીં કરવાનું. શું કીધું? ગરીબ ભગવાન છોકરો એવું નહીં કરવાનું. તમારો સંપૂર્ણ ન્યાય મળશે.
પોલીસ મારો પોલીસ વાળા આખો મારો કેસ
કોઈ એ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. હો, એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હું નવનીત હારે જ છું. ચાલુ રાખો ને એક મિનિટ. મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું. વાત
હા ભાઈ, હા હા, હા ભાઈ, હા હા.
ભાઈ, એક વાત કહી દઉં, સાંભળો મારી વાત ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્ય બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો છે, હા, એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે. ઓકે, હા, બસ ચાલો, ઓકે, બસ બસ, કાંઈ વાંધો, બસ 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 બસ, ચાલો, હા, સીતારામ. કાંઈ એમાં મૂંઝાવ નથી.
જે રીતે આપણે આ નિવેદનો સાંભળ્યા, hira solanki પણ ક્યાંક લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં ગોપીબેન, અત્યારે કોળી સમાજના આગેવાનો છે એ લોકો પણ એવું કહી રહ્યા છે કે અમારી સાથે આની પહેલા પણ ઘણી બધી એવી ઘટનાઓ બની છે કે જેમાં અમને ન્યાય નથી મળ્યો, પણ હવે આજે બગદાણાની આખી બબાલ સામે આવી છે ને જેમાં આ લોકોના નામ આવ્યા છે, Mayabhai Ahir હોય, તેમના પુત્ર હોય Jayraj ahir, પણ આ વખતે તે લોકોને ન્યાય જોઈએ છે એવું પણ ક્યાંક વાત કરવામાં આવી છે.
બિલકુલ હંસિની, અહીંયા વાત એ આવે છે કે જે પીઆઈ છે, પીઆઈ મામલામાં ઢીલ વર્તી તો તેમની ટ્રાન્સફર કરી દેવામાં આવી, કારણ કે જે ઇન્વેસ્ટિગેશન થવું જોઈતું હતું એ ઇન્વેસ્ટિગેશન થયું નથી.
હમ હમ હમ
જો નામ આપ્યા છે તો તમારી પાસે એક વેલિડ રીઝન હોવું જોઈએ.
હમ
આ મામલાની અંદર જો જોવા જઈએ તો પોલીસની સૌથી પહેલી ફરજ પર શું આવતું હતું કે જે વ્યક્તિને માર મારવામાં આવ્યો છે એ વ્યક્તિ જે લોકેશન આપી રહ્યા છે ત્યાંના અમુક એ રસ્તાના અમુક સીસીટીવી હશે, કારણ કે પેલી વ્યક્તિ એવું કહી રહ્યો છે કે મને ગાડી ફોલો કરી રહી હતી, મારી રેકી કરવામાં આવી રહી હતી, તો અમુક સીસીટીવીની અંદર એ ગાડી ના નંબર આવ્યા હશે, એ ગાડીની નંબર પ્લેટ ઉપર ઇન્વેસ્ટિગેશન થઈ શકે કે નંબર પ્લેટ ઉપરથી જાણી શકાય કે ગાડીઓ કોની હતી અને કેમ ફોલો કરી રહ્યા હતા.
હમ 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 બિલકુલ. હમ
સાથે સાથે જે વ્યક્તિ નામ આપી રહ્યો છે, જે નવનીતભાઈ નામ આપી રહ્યા છે કે જયરાજ આહિરના કહેવાથી આ કરવામાં આવ્યું, તો તમે એમનું મોબાઈલ લોકેશન ટ્રેક કરો, મોબાઈલ લોકેશનમાં એ વ્યક્તિ ક્યાં છે, એ શું એ વખતે જે વખતે નવનીતભાઈને માર મારવામાં આવી રહ્યો હતો શું એ વખતે એમનો ફોન કોલ ચાલુ હતો?
હમ હમ હમ
આ ઇન્વેસ્ટિગેશન પણ થવું જોઈએ.
હમ
એવું નથી કહી રહી કે વ્યક્તિ જે છે એટલે Jayraj ahir જે છે એ દોષિત છે આની અંદર, પણ હા, જો સામે ફરિયાદી છે અને ફરિયાદી એવું કહી રહ્યો છે કે આ વ્યક્તિ એની અંદર ઇન્વોલ્વ છે, તો પછી ઇન્વેસ્ટિગેશન તો ચોક્કસથી થવું જોઈએ. એટલા માટે પણ થવું જોઈએ કેમ કે Jayraj ahir હવે ત્યાંથી પોતાની જાતને રાજનીતિમાં લોન્ચ કરવા માંગી રહ્યા છે.
બિલકુલ. હમ
જો પોતાની જાતને રાજનીતિમાં લોન્ચ કરવા માંગતા હોય તો પછી એવા વ્યક્તિ રાજનીતિમાં ન આવે કે જે પહેલેથી જ દાગદાર છે. એટલે પોલીસે અહીંયા આગળ ઇન્વેસ્ટિગેશન કરવું જોઈતું હતું, જે ન કરવામાં આવ્યું. અને સૌથી મોટો આરોપ તો જે પોલીસ ઉપર લાગ્યો એ જ લાગ્યો કે પોતે ડાંગર, જે પીઆઈ ડાંગર છે એ આહિર સમાજના હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આરોપીઓને બચાવવાનું કામ કરી રહ્યા હતા, તે પ્રકારની પણ અહીંયા આગળ વાત કરવામાં આવી છે. પરંતુ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે માયાભાઈ આ આખા ઘટનાક્રમે કેમ ચૂપ છે? જો એમને તરત જ માફી માંગી લીધી હતી તો માયાભાઈએ કેમ પોતાનો કોઈ વિડીયો નથી બનાવ્યો કે પોતે આ આખા મામલામાં જયરાજ આહિરની શું ભૂમિકા છે કે શું નથી, એને લઈને પણ માયાભાઈ કેમ ચૂપ છે?
હમ
જયરાજ આહિર ગઈકાલે અલગ અલગ મીડિયા ચેનલ્સ પર ગયા હતા, એમને એવું કહી દીધું કે હું નિર્દોષ છું, મેં ફોન કર્યો હતો. પણ ફોન કર્યો હતો એ તો હવે એટલા માટે માનવું પડ્યું કે પેલા વ્યક્તિ પાસે ઓડિયો ક્લિપ્સ છે, એની વિડીયો, એની ઓડિયો રેકોર્ડિંગ છે, એટલે તમારે માનવું જ પડ્યું કે હા, મેં ફોન કર્યો હતો.
ઓડિયો ક્લિપ છે, બિલકુલ. હા. હમ હમ હમ
પણ સવાલ એ આવે છે કે તમે ફોન કર્યો અને પછીનો આ ઘટનાક્રમ છે, એટલે સૌથી વધારે શક જે છે એ જયરાજ આહિર પર જઈ રહ્યો છે. પોલીસ અહીંયા ઇન્વેસ્ટિગેશનમાં ચૂકી છે કે એ વખતના લોકેશન લેવા જોઈતા હતા, સીસીટીવીને એ બધું જે કરવું જોઈતું હતું એ અહીંયા આગળ નથી કર્યું.
હમ હમ
એટલે ક્યાંક એવું કહી શકાય કે માયાભાઈના પોતાના જે સોર્સિસ છે, માયાભાઈ આજે એક એવી વ્યક્તિ છે ગુજરાતની કે જે કદાચ ગુજરાતના દરેક રાજનેતાઓ સાથે પોતાનો અંગત ઘરોબો પણ ધરાવે છે.
હમ હમ
ઘણી બધી જગ્યાએ રાજનીતિમાં દેખાય છે, અર્જુનભાઈ સાથે પર્સનલી દેખાય છે, ઘણા બધા બીજા નેતાઓ, એ જીતુ વાઘાણી હોય કે બીજા નેતાઓ હોય, એ લોકો સાથે પર્સનલી એમની બાજુમાં બેઠેલા દેખાય છે.
હમ હમ
એટલે ક્યાંક પોલીસ માયાભાઈ માટે ગમે તે કરતી હોય, પણ જો એમના દીકરા આની અંદર ઇન્વોલ્વ છે તો ઇન્વેસ્ટિગેશન તો થવું જોઈતું હતું, કારણ કે એક મોરલ રિસ્પોન્સિબિલિટી પણ આવે છે અહીંયા આગળ કે જો આવું કંઈ થઈ રહ્યું છે તો એને રોકવું જોઈએ.
હમ હમ બિલકુલ.
પણ હવે આ આખા ઘટનાક્રમની અંદર જે રીતે કોળી સમાજ સામે આવ્યો, કારણ કે કદાચ માયાભાઈને પણ આ અપેક્ષા ગઈકાલ રાત સુધી ન હતી, એટલા માટે નહોતી કે કોળી સમાજ આમ સામે આવી જશે, કોળી સમાજ આટલું એલાન કરી દેશે.
હમ હમ
કોળી સમાજે તો એ પણ એલાન કરી દીધું છે કે સોમવારે તેઓ ગાંધીનગર આવશે અને ગાંધીનગર મુખ્યમંત્રીને મળશે, ત્યાં આગળ જે ડેપ્ટી સીએમ છે, ગૃહમંત્રી હર્ષ સંઘવી, તેમને મળશે, તેમની પાસે ન્યાયની અપેક્ષા કરશે.
ગૃહમંત્રી. ગૃહમંત્રી. હમ હમ
એટલે હવે ક્યાંક ને ક્યાંક આખો મામલો જે છે એ રાજનીતિ તરફ આગળ વધી રહ્યો છે અને રાજનીતિથી પણ વધારે ક્યાંક જો પોલીસે બચાવવાનો પ્રયત્ન કર્યો હોય તો ખરેખર ખોટો પ્રયત્ન છે.
હમ
આખા મામલામાં કમસે કમ આરોપ તો લાગવા જ, અગર હતું ઇન્વોલ્વમેન્ટ તો પોલીસે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવું જોઈતું હતું.
હમ હમ હમ
પણ અહીંયા આગળ જે રીતે મામલાને ક્યાંક ઢાક પીછાડો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, 24 કલાક પણ હજી નથી થયા અને એ પહેલા એવું કહી દેવામાં આવ્યું પોલીસ દ્વારા કે જયરાજ આહિરની કોઈ ભૂમિકા જ નથી.
હમ બિલકુલ. હા.
ગઈકાલે પોલીસની એક બાઇટ આવી અને એમાં જયરાજ આહિરને બિલકુલ પોલીસ દ્વારા ક્લીન ચીટ આપી દેવામાં આવી.
હમ
એ જ વાત સૂચવે છે અહીંયા આગળ કે પોલીસ ક્યાંક આ આખા મામલામાં કંઈક છુપાવવાનો પ્રયત્ન કરી રહી હતી અને એ જ વસ્તુ હવે ધીરે ધીરે કોળી સમાજ એને આગળ લાવે છે. કોળી સમાજના આગેવાનો શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
મુલાકાત કરી તે બદલ હવે શું આગળનો સ્ટેન્ડ હશે?
હું એડવોકેટ મનીષાબેન રાઠોડ, અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત પ્રદેશની મહિલા ઉપપ્રમુખ. આજે હું તથા માનનીય ધારાસભ્ય શ્રી hira bhai solanki, અખિલ ભારતીય કોળી સમાજના જે પ્રમુખ છે, તેમની સાથે અમે આજે પીડિતની મુલાકાત લીધેલ છે અને પીડિત નવનીતભાઈએ પોતાની મુલાકાત દરમિયાન હીરાભાઈને પોતાની સાથે વર્ણવે જે ઘટના બનેલ છે, ઘટના વિગતવાર વર્ણવેલ છે અને ઘટનામાં જે પણ વ્યક્તિઓ સામેલ છે તે દરેકના નામ આપેલ છે અને તેમની સાથે જે ઘટના બનેલ છે તે માયાભાઈ આહિરે જે મુંબઈના ડાયરામાં જે મેનેજિંગ બગદાણા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બાબતે જે નિવેદન આપેલ તે નિવેદન બાદ mayabhai આહિરે રીલ બનાવીને તે પોતાની માફી જાહેર કરેલ હતી. જે માફી નવનીતભાઈ માગેલ ન હતી, પરંતુ માયાભાઈ સ્વેચ્છાએ રીલ જાહેર કરેલ હતી. આવી રીલનો દાજ રાખીને તેમના દીકરા જયરાજભાઈ આહિર દ્વારા તેમને ફોન કરવામાં આવેલ છે. બોરડાના સરપંચ દ્વારા પણ તેમને ફોન કરવામાં આવેલ છે. આવી રીતે આવી અને તે 29/12ના રોજ રાતના તેમની ઉપર એક ઘાતકી, જીવલેણ અને અતિ નિંદનીય હુમલો કરવામાં આવેલ છે, જેમાં નવનીતભાઈના હાથ પગ એ ગંભીર ઈજા થયેલ છે, ફ્રેક્ચર થયેલ છે અને માથાના ભાગે પણ એમને ઈજાઓ થયેલ છે.
જે પીડિત છે તે પોલીસના રોલ બાબતે જે હીરાભાઈને રજૂઆત કરી તે વિશે?
પોલીસના રોલ બાબતે નવનીતભાઈએ હીરાભાઈને જણાવેલ છે કે નવનીતભાઈએ જે પણ પોલીસને કાલે જે રીમાબા ઝાલાએ જે ઇન્ટરવ્યુ આપેલ હતો તેમાં જે નવનીતભાઈએ જણાવેલ તે સ્ટોરીથી તદ્દન ડિફરન્ટ સ્ટોરી બતાવેલ છે. એ બાબતે નવનીતભાઈએ ખુલાસો કર્યો છે કે આવી કોઈ પણ ઘટના બનેલ નથી, એવા શખ્સો ખાણ ખનીજનું કરે છે કે નથી કરતા મને કાંઈ ખબર નથી ને મેં એવું કોઈ જણાવેલ નથી. એટલે માત્ર આરોપીઓએ એવું કીધું કે આ વસ્તુ બનેલ છે. આરોપીએ પોતાની હકીકત જણાવી. જ્યારે પોલીસની ફરજ છે કે ફરિયાદી જે જણાવે તે હકીકતો રજૂ કરવી જોઈએ. આરોપીએ તો ગમે પોતાની સ્ટોરી ગમે તે બનાવી શકે છે, ફરિયાદી જે સ્ટોરી જે પોતાની હકીકત જણાવે છે ફરિયાદમાં તે રજૂ કરવી જોઈએ પ્રજા સમક્ષ.
પીડિતે જે હીરાભાઈ સોલંકીને જે ન્યાય માટે અપીલ કરી તો હીરાભાઈનો આગળનો સ્ટેન્ડ શું રહેશે?
હીરાભાઈનો આગળનો સ્ટેન્ડ એ છે કે અમે આખો કોળી સમાજના દરેક ધારાસભ્યો, સાંસદો અને કોળી સમાજના દરેક આગેવાનો અમે સાથે મળીને દરેક વ્યક્તિઓ સાથે મળીને નવનીતભાઈને ન્યાય અપાવશું અને પોલીસ દ્વારા જે પણ પોલીસ કર્મીઓ દ્વારા જે બેદરકારી દાખવવામાં આવેલ છે તેની ઉપર તત્કાળ પગલાં લઈને સસ્પેન્ડ કરવા સુધીની અને બદલી કરવા સુધીના પગલાઓ પણ હીરાભાઈ દ્વારા લેવામાં આવશે.
તમારું આખું નામ આપો અને આખી તમામ ઘટના છે એની વિગતે વાત કરો.
મારું નામ ખસિયા ધનજીભાઈ છે, મારું ગામ દયાળ છે અને સામાજિક કાર્યકર્તા છું. આજે જે કંઈ નીતિનભાઈ સાથે ઘટના બની છે એ મુખ્ય ઘટના જે મુખ્ય આરોપી છે એની ઉપર આરોપ લગાડવામાં નથી આવ્યો, એને બાકાત રાખી દીધા છે. એટલે અમારો સમાજ આજે ભેગો થયો છે અને અમારા સમાજને એક જ માગ છે કે અમારો મુખ્ય આરોપી છે જેના થકી આ બનાવ બન્યો છે આખો, કારણ કે કોલ રેકોર્ડિંગ બધા વાયરલ થયા છે, તો જેને આ ઘટના બનાવી છે એ જ આરોપી અમારી સામે લાવીને એના ઉપર કાયદા કાનૂન જે કાંઈ લાગુ પડતા એ લાગુ પાડવામાં આવે. કારણ કે જ્યારે બાંગ્લાદેશમાં આ જ ઘટના સર્જાય કે અમારા એક હિન્દુ ભાઈને આખો મારી નાખવામાં આવ્યો, ત્યારે આખો ગુજરાત છે એ કોળી સમાજ જાગ્યો છે. ત્યારે આજ ફરી એકવાર અમારા નીતિનભાઈને સાથે રહી જ્યાં સુધી નવનીતભાઈની સાથે રહી અને જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી લડવાની તૈયારી છે અને અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું, ત્યાં સુધી જમશું નહીં. અને અમને અમારો ન્યાય જોવે છે, અમારા નવનીતભાઈ છે એમનો ન્યાય જોવે છે, ત્યાં સુધી અમે પાછા હટ નથી કરવાના. મુખ્ય આરોપી છે એનું જેનું નામ નથી આવ્યું એ જ અમે લાવવા માટે મથીએ છીએ. અને આવી ઘટના જો બનતી રહે તો કાયદો કંઈ કામનો નહીં. એટલે અમે કાયદો હાથમાં નથી લેવા માગતા, પણ કાયદો જો એમનો હોય અને આવા લુખા તત્વ દરેક ગામમાં વસતા હોય અને ગમે તેમ ઢોર મારની જેમ માણસને જો મારવામાં આવતો હોય તો કાલ સવારે આગેવાનો શું કામના અને કોણ બનશે આગેવાનો? અને સરપંચો ઉપર જ્યારે આવો હુમલો થતો હોય તો આ નાના નાના ભોળા ભોળા માણસોનું, ગરીબ માણસોનું શું, એમનું કોણ? એટલે કાયદો પણ કાયદાની વ્યવસ્થામાં હોવો જોઈએ. જેણે આ કાંઈ કામ કરાવ્યું છે એને તાત્કાલિક ધોરણે એમને અમારી સામે લાવે અને ન્યાય મળવો જોઈએ અને અમારા નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. અમારો મુખ્ય આરોપી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે પાછા હટ નહીં કરશું. અમારે અમારો ન્યાય જોવે. જય જય કોળી સમાજ.
હંસિની, અહીંયા આપણે સાંભળ્યું કે કોળી સમાજના આગેવાનો છે હવે ક્યાંય આમાં જૂતું મૂકવા માટે તૈયાર નથી, કારણ કે કોળી વોટ બેંક જે છે, સરકારને કોળી વોટ બેંક સાથે પણ પંગો લેવો અહીંયા પોસાય એવો નથી, કારણ કે કોળી વોટ બેંક 40થી 45%નો છે અને કોળી વોટ બેંક ધારે તો સરકાર બનાવી પણ શકે છે અને સરકાર પાડી પણ શકે છે.
બિલકુલ.
એટલે અહીંયા hira bhai solanki જે રીતે પિક્ચરમાં આવ્યા છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે લાગે છે કે સરકાર માટે પણ એક જેને કહી શકાય કે સેફ હેવન કોળી સમાજનું હોઈ શકે, પણ સામે કોળી સમાજ છે એટલે સમાજ માટે હીરાભાઈ પણ પોતે એટલા જ મહેનત કરી રહ્યા છે અને સમાજ સાથે પોતે પણ કંઈ કોમ્પ્રોમાઇઝ કરવા નથી માંગતા. જોવાનું દિલચસ્પ રહેશે કે હવે આ આખા મામલામાં શું થાય છે, પોલીસ શું ઇન્વેસ્ટિગેશન કરે છે અને ખરેખર નવનીતભાઈને ન્યાય મળે છે કે નથી મળતો. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.